પોરબંદરના ભાવપરા ગામે રહેતા એક યુવાન પર ત્રણ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલા યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. પોરબંદરના ભાવપરા ગામે રહેતા ખોડા દેવા ઓડેદરા નામનો યુવાન હાલ પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ત્યાંથી યુવાને જણાવ્યા મુજબ, જૂના મનદુખને લઈ ત્રણ શખ્સોએ તેનું અપહરણ કર્યું હતું, જેમાં બાલુ મેણંદ ગોઢાણીયા, માલદે અર્જન ઓડેદરા અને ભીમા રાજા ઓડેદરા નામના શખ્સોએ ખોડાનું અપહરણ કરી તેને બસ સ્ટેન્ડ પાસે લઈ જઈ ધોકા અને પાઇપ જેવા હથિયારો વડે માર માર્યો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
મારે જૂના મન દુઃખને લઈ, મારું નામ ખોડુદેવ વડોદરા છે. ત્રણ જણાએ મારા ઉપર હુમલો કરેલ છે જૂના મન દુઃખને લઈને. ને મારી ઘરની લાઇટ હમી કરવા ગયો તો એ બાબતે ઘોડો પાડેલ હતો મેં સબસ્ટેશનેથી. આ ત્રણ જણાએ મને પાદરથી લઈ ને મને પાદર માર્યો, મને ધોકાને પાઇપ વડે મને મારેલ છે. ને મારે કોઈ જાતનું બીજો કોઈ મેટર છે નહીં. બાલુ મિલન ગોટાણીયા, માલદી અર્જુન વડોદરા અને ભીમા રાજા વડોદરા, ત્રણ જણાએ મને મારેલ છે. ને કાલ સાંજના હું 108માં આવેલ છે, હજી સુધીમાં કોઈ પોલીસ ફરિયાદ લેવા આવેલ નથી. આની કાર્યવાહી કરવા મારી નમ્ર વિનંતી છે.
યુવાને તેના ઘરની લાઇટ રિપેર કરવા માટે ટીસીની સ્વિચ બંધ કરી હતી, જેના મનદુખને લઈ આ હુમલો કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.